નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તલાટીની મેઇન્સ આવી રહી છે, તેમજ સાથે સાથે કૃષિ યુનિવર્સિટીની ક્લાર્કની એક્ઝામ છે, તો બધાની અંદર મદદરૂપ થઈ શકે તેવા એક પ્રયાસથી ધોરણ 8ના શબ્દ સમૂહ આજે તમારી સમક્ષ રજૂ કરું છું. મિત્રો, જો પસંદ આવે તો આવતીકાલથી રોજે એક એક ધોરણનું વ્યાકરણનો એક ટોપિક આપ સમક્ષ મૂકીશ. કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો. તો જોઈએ શબ્દ સમૂહ. જમવા માટે થાળીમાં મૂકવું એટલે એનો અર્થ થાય છે પીરસવું. ખડું કરવાની જગા ખડાવાડ. રોમાંચ પમાડે તેવું રોમાંચક. જમીન પર સૂવું તે ભૂમિશયન. ગણનમાં ન લેવા જેવું ન ગણ્ય. લોખંડને આકર્ષવાના ગુણવાળું એક દ્રવ્ય લોહચુંબક. સાધારણ નહીં તેવું અસાધારણ. જેનું મૂલ્ય રૂપિયાના 16મા ભાગ જેવું છે તે આનો. હઠપૂર્વકનો આગ્રહ હઠાગ્રહ. છાબડા ઘાટનું લોઢાનું એક પાત્ર તો કે તગારું. જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં જ હોય તેવું ઘરગથ્થું. બારી બહાર કાઢેલું ઝૂલતું બાંધકામ ઝરૂખો. મંજૂરી માટે રજૂ થતી સૂચના દરખાસ્ત અથવા પ્રસ્તાવ. એક કાનથી બીજા કાને ફરવું કર્ણોપકર્ણ. પિયરથી વહુને વિધિસર સાસરે વળાવી આવવી તે, જેનો અર્થ થાય છે આણું. વચ્ચે વચ્ચે બાંધી જુદા રંગથી રંગેલું ઓઢણું બાંધણી. જોરથી ફૂંકાતા પવનનો અવાજ સમસમ. થોડા દિવસ પછી પાછું આપવાની શરતે લીધેલું તો કે ઉછીનું. વ્યક્તિની ખાસિયતો અને ગુણ લક્ષણો વ્યક્તિત્વ. 2-5 પાનાનું પતાકડું એટલે કે ચોપાનિયું. કારેલા પ્રત્યે ભારે પ્રીતિ ધરાવનાર કારેલા લટ્ટુ. ચક્રસંવતથી આરંભાતા વર્ષનો પ્રથમ દિવસ ગુડી પડવો. પ્રવાહી પદાર્થ ચૂસતા થતો અવાજ સબડકો. ઉલટી થવાનો ઉછાળો ઉબકો. સ્મારક તરીકે ઊભી કરેલી ખાંભી પાળિયો. સૂર્યના વંશમાં જન્મેલું સૂર્યવંશી. આવી પડેલું વગર નોતરે આવેલું એટલે કે અતિથિ અથવા તો આંગતુક, આ પણ પૂછાયેલ છે. જીર્ણ છેક જૂનું ઘસાઈ કે ખવાઈ ગયેલું તો કે જીરણ. ઘરની બાજુની દિવાલ કરો, આ પણ પૂછાયેલ છે. ધોરણ 8ની ટેક્સ્ટ બુકના આ શબ્દ સમૂહ છે. રક્ષિત નહીં એવું આરક્ષિત. વ્યવહારની બાબતમાં કુશળ તો કે વ્યવહાર દક્ષ. ઘરનો શરૂનો ખુલ્લો ભાગ ઓસરી. માટીની ભીંતનું નાનું ઘર ખોરડું અથવા તો ઓરડી. લીપવા માટે બનાવેલો છાણ માટીનો ગારો તો કે ગાર. મરનારને સુવાડવા લીપીને તૈયાર કરેલ જગ્યા તો કે ચોકો. ઢોરના નિરણ માટે આડું લાકડું રાખીને કરેલી જગા તો કે ગમાણ, આ પણ પૂછાયેલ છે. લાગણીના ઉભરાથી છાતીમાં ભરાતો ડચુરો તો કે ડૂમો. ઘરની પાછલી ભીત તો કે પછીત. વલોવવું તે તો કે વલોણું. દહીં વલોવવાનું ગોળ વાસણ એટલે કે ગોળી. દહીં વલોવવાનો દાંડો એટલે કે રવૈયો. કોઈ દોષ ગુનો કર્યો હોય તેવું મનોમન અનુભવવું તો કે અપરાધ ભાવ. બાનામાં આપેલા પૈસાનું ખત એટલે કે બાના ખત.
છાપરાના ટેકારૂપ મુખ્ય આડું લાકડું એટલે કે મોભ. જોઈ ન શકાય તેવું તો કે અદ્રષ્ટ. વાતચીતથી થતો આછો ઘોંઘાટ કલબલ. પગનો ચાલવાનો અવાજ તો કે પગરવ. ઢીલ કરવા નકામા આમ તેમ ફર્યા કરવું રસળવું. વર્ણ લંબાવી કે રાગડો તાણીને બોલવું તે તો કે લહેકો. કાર્યક્રમ આદિની જાહેરાત કરનાર તો કે ઉદ્ઘોષક. મુખ પરંપરાથી ચાલતી આવેલી વાર્તા તો કે દંતકથા. 100 વર્ષનો ગાળો, 100 વર્ષનો ઉત્સવ તો કે શતાબ્દી. માયા દ્વારા ઊભી થતી જંજાળ તો કે માયાજાળ. સહેલગા માટેની એક પ્રકારની કાશ્મીરી હોડી જેને શિકારા કહેવાય છે, આ પણ પૂછાયેલ છે. થોડા રૂની ઓઢવાની એક પ્રકારની ગોદડી જેને રજાઈ કહેવાય. નજીવા લાભ માટે કાળી મજૂરી કરવી ગધા વૈતરું. જીવતા રહેવા માટે કરવો પડતો સંગ્રામ જીવન સંગ્રામ. રોગના કારણની તપાસ જેને કહેવાય નિદાન, પૂછાયેલ છે. સાધી ન શકાય તેવું અથવા જેનો ઈલાજ નથી તેવું તો કે અસાધ્ય. ખસી શકે નહીં તેવું સ્થાવર અને એક ઠેકાણેથી બીજે ઠેકાણે ખસી શકે તેવું તો કે જંગમ. આ વિરોધીમાં પણ પૂછાય છે, સ્થાવર અને જંગમ, ખાસ યાદ રાખવું. ત્યારબાદ ઘાસ, પાંદડા વગેરેથી બનેલી ઝૂંપડી પર્ણકુટી. અભિમાન કે અહંકારને કારણે બીજાને પરેશાન કરવાની મનોવૃત્તિ આસુરી વૃત્તિ કહેવાય. તલવારનો ઘા ચૂકવવા ધરવામાં આવતું મજબૂત ધાતુનું સાધન એટલે એને ઢાલ કહેવાય. પોતાના પિતાના જેવા જ આદર કરવા યોગ્ય વ્યક્તિ તો તેને પિતા તુલ્ય કહેવાય. જ્યાં કોઈ સાંભળે નહીં ત્યાં કરેલું રુદન જેને અરુણ્ય રુદન કહેવાય છે, આ પણ પૂછાયેલ છે. ઘોડે સવાર જેમાં પગ રાખે છે તે કડું જેને રકાબ અથવા તો પેંગડું કહેવાય છે. ચારે દિશાની મર્યાદામાં આવતું ચોખોટ. અનંત વિસ્તારવાળું અફાટ. જાડી ધારમાં જોરથી પડતો વરસાદ જેને કહેવાય છે મુશળધાર. મિત્રો, પસંદ આવે તો લાઈક કરજો.